વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં લૂંટ વિથ મર્ડરનો બનાવ બનવા પામ્યો હતો. વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તરસાલી રોડ વિસ્તારમાં આવેલ ભાઈલાલ પાર્ક સોસાયટીમાં આ બનાવ બનવા પામ્યો હતો. મળેલ જાણકારી મુજબ, લૂંટના ઈરાદે અંદાજે 70 વર્ષના વૃદ્ધા સુખજીત કૌરની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. લૂંટારાએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી નિર્મમ હત્યા કરી હતી. લૂંટારાએ બહારથી ઘરની લાઇટો પહેલાં બંધ કરી અને વૃદ્ધા ગરમીના કારણે બહાર આવતા જ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. લૂંટારાઓએ ચેન અને કાનની બુટ્ટી લૂંટી તેઓ ફરાર થયા હતા. ઘટના સ્થળ પર વડોદરા શહેર police commissioner Narasimha Komar, joint police commissioner, DCB, PCB, crime બ્રાન્ચના સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા. આ બનાવ સવારના 4થી 6 વાગ્યાના અરસા દરમિયાન બનવા પામ્યો હતો. પોલીસ દ્વારા આગળની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારે એક રોબરી વિથ મર્ડરની કિસ્સા રિપોર્ટ થયું છે. આ બાબતે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ટીમ ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવવાળી જગ્યાએ જે પરિસ્થિતિ છે, સંભાવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ, કેવી રીતે ઘરની અંદર વીજળી કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે અને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જરી પહોંચાડીને એમના કાનના બૂટી અને ગલાના એક ચેઇનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે. આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ, પોલીસ, સ્થાનિક પોલીસના ટીમો, crime branch, prevention of crime બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત, દેખાતું મોડસ ઓપરેન્ડી, અગાઉ આ વિસ્તારમાં બનેલા આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો, આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો ટેકનિકલ, ફોરેન્સિક અને અન્ય ભૌતિક પુરાવાના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય, આપના માધ્યમથી પણ હું આપને જાણ કરીશું. મને વિશ્વાસ છે, આ ગુના શોધવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું. આભાર.
क्या नाम और क्या बनाव बना था?
हरविंदर सिंह मेरा नाम है।
जी सर, क्या हुआ था सुबह में सर?
सुबह में क्या हुआ मालूम नहीं है। सुबह में 4 बजे लाइट चला गया था।
हाँ।
बाहर देखने के लिए मिसेज गई।
हाँ।
उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने, मेरे को पता नहीं। मैंने जब देखा तो उधर लेटी हुई थी, जो सामने आपका गेट है ना, बस इतना ही बात है।
क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए?
उनके शरीर से कान से बुंदा है, बुंदा बोलते हैं ना, कान का टॉप्स और चेन, बस इतना।
हाँ। हाँ।